તાલુકાના વહીવટી તંત્ર દ્વારા હુડા પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રામાં પૂર્વ મંત્રી અને કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી પ્રાંત અધિકારી ધરમપુર અમિતભાઈ ચૌધરી મામલતદાર કપરાડા ડીઆર શાહ સહિત તમામ તંત્ર તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રામાં પૂર્વ મંત્રી અને કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી શાંત્યું હતું કે દેશ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અને રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી રહેલ હર ઘર તિરંગા અભિયાનથી હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે આઝાદી માટે અનેક નેતાઓ શહીદ થયા છે દેશભક્તિને પ્રચલિત કરી રહેલા અભિયાનથી સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં રાષ્ટ્રની ભાવના નિર્માણ થઈ રહી છે જેની આન બાન કરવા માટે અનુરોધ કર્યો હતો તિરંગા યાત્રા પ્રાથમિક શાળા મુખ્ય રોડ પ્રાથમિક શાળા આંબાપાડા ખાતે પૂરી થઈ હતી તિરંગા યાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખ હીરાબેન મહાલા સામાજિક ન્યાય અધ્યક્ષ કાશુભાઈ ભંસરા જિલ્લા પંચાયત સદસ્ય મીનાક્ષીબેન ગાંગોડા તાલુકા પંચાયત સદસ્ય થાયત્રીબેન ગાયકવાડ મનીષાબેન ચૌધરી માધુભાઈ સરનાયક ચંદ્રભાઈ ગાયકવાડ શાળા વિદ્યાર્થીઓ શિક્ષકો તાલુકા પંચાયત કર્મચારીઓ કપરાડા પોલીસ વન વિભાગના કર્મચારીઓ અને સામાજિક અગ્રણી આગેવાનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને રાષ્ટ્રપ્રેમ અને દેશ માટેની એકતાનો પરિચય આપ્યો હતો અને દેશભક્તિના નારાઓથી ગુંજ

તાલુકા પંચાયતના શ્રીઓ સરપંચશ્રીઓ તમામ આ વિસ્તારના આગેવાનો અને શાળાના બાળકો પોલીસ સ્ટાફથી લઈને દરેક વહીવટી વિભાગના વિભાગ એક એક કર્મચારીઓ આજે તિરંગા યાત્રાની અંદર જોડાયા અને જુનામી પ્રાથમિક શાળાઓ લઈને અંબાવાળાની પ્રાથમિક શાળા સુધી તિરંગા યાત્રા લઈને આજે જ્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર ગુજરાતની મહારાષ્ટ્ર બોર્ડર પર આજે તિરંગા યાત્રા પ્રાથમિક શાળાઓ કાર્યક્રમો અસર કાર્યકર્તાઓ આ વિસ્તારમાં સામાજિક તમામ કાર્યકર્તાઓ બધા જ જોડાયા છે તિરંગા યાત્રા આજે આગ બાદ અને શાન દેશની આગ બાદ અને શાન આજે અચૂત વસ્તુ ક્ષેત્રમાં વર્ષના આપણે પ્રવેશ કરીએ આઝાદીના ક્ષેત્રમાં વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે સમગ્ર દેશવાસીઓ અને તમામ કાર્યકર્તાને આજના દિવસમાં

મુખ્યમંત્રી સાહેબની સૂચના અનુસાર જે પણ સરહદી સાચું છે ત્યાં તિરંગા યાત્રા કરવાની થાય છે તે અનુલક્ષીને આજે હુડા ગામે એટલે કપરાડા મધ્ય વિસ્તારના ધારાસભ્યો શ્રી જીતુભાઈ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કપરાડા સામાજિક ન્યાય સમિતિ ચેરમેન કપરાડા શ્રી અને સમગ્ર તંત્રની ટીમ અને આ અને આજુબાજુના શાળા ગામોની માધ્યમિક શાળાઓના બાળકો સાથે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં કરવામાં આવ્યું અને અમારી વચ્ચે માન્ય ધારાસભ્ય જીતુભાઈએ એમનો કિંમતી સમય ફાળવ્યો એ બધા વહીવટીતંત્ર એમનો આભાર